ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરી રહેલા વિદેશી વિદ્યાર્થીઓને માર મારવાના કેસને લઈને ક્રાઇમ બ્રાન્ચે વધુ 3 આરોપીઓની ધરપકડ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત યુનિવર્સિટીમાં 300 જેટલા વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં હોસ્ટેલનો જે એ બ્લોક છે તેમાં 75 વિદેશી વિદ્યાર્થીઓ રહી રહ્યા છે. હાલ રમજાન મહિનો ચાલતો હોવાથી મુસ્લિમ ધર્મના જે અફઘાનિસ્તાન, તાજિકિસ્તાન, શ્રીલંકા, દક્ષિણ આફ્રિકાના વિદ્યાર્થીઓ નમાજ પઢવા માટે ગુજરાત યુનિવર્સિટીના વહીવટી તંત્ર પાસે મંજૂરી માંગી હતી અને તેઓને નમાજ પઢવા માટેની એક જગ્યા પણ ફાળવી હતી. પરંતુ શનિવારે 20થી 25 જેટલા અસામાજિક તત્વોનું ટોળું આ એ બ્લોકમાં ધસી આવે છે અને વિદેશી વિદ્યાર્થીઓ જેઓ વહીવટી તંત્રની મંજૂરી લઈને ત્યાં નમાજ પઢી રહ્યા હતા તે સમયે તેમના ઉપર હુમલો કરી દે છે. તેઓ આ જે ટોળું છે તેઓનો આરોપ હતો કે તમે અહીંયા ખુલ્લામાં નમાજ ન પઢો, પરંતુ તેઓએ મસ્જિદમાં નમાજ પઢવી જોઈએ. આ ઘટના બાદ આ જે વિદેશી વિદ્યાર્થીઓ હતા તેઓને માર મારવામાં આવે છે. તેમનો જે રૂમ હતો તેમાં લેપટોપ, તેમના બાઇકો તેમજ તેમના સામાનની તોડફોડ કરી દેવામાં આવી છે. આ ઘટનાના પડઘા સમગ્ર દેશ તેમજ વિદેશમાં પણ પડ્યા છે. કેમ કે જ્યારે વિદેશી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે અને તેમના ઉપર ધર્મના નામે જ્યારે હુમલો થાય છે ત્યારે ગુજરાત અને દેશને નીચું જોવા પડ્યું છે. આ જે અસામાજિક તત્વો છે તેમના વિરુદ્ધ ગૃહ મંત્રાલયે કડક કાર્યવાહી કરવાના નિર્દેશો આપ્યા છે. સાથે સાથે ભારત સરકાર પણ હરકતમાં આવી છે. આ મામલે ગુજરાત સરકારના ગૃહમંત્રી, ડીજીપી તેમજ અમદાવાદ પોલીસ કમિશનર વચ્ચે ગઈકાલે સર્કિટ હાઉસમાં 1 કલાક બેઠકનો ધમધમાટ ચાલુ હતો અને ત્યારબાદ સરકારે 9 જેટલી ટીમોની રચના કરી છે અને આરોપીઓને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચ પણ કામે લાગેલી છે. અત્યારે જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તેમાં વધુ 3 આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી દીધી છે. ગઈકાલે પણ 2 આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે દબોચી લીધા છે. આ મામલે એક ગુનો દાખલ કરવામાં આવે છે, જેમાં 20થી 25 વ્યક્તિઓના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને દેશનું રાજકારણ પણ ગરમાયું છે અને સાથે સાથે સરકારે પણ નીચું જોવા પડ્યું છે. કેમ કે આ જે વ્યક્તિઓએ હુમલો કર્યો હતો તેમાંથી એક વ્યક્તિએ ગળામાં કેસરી પટ્ટો પણ પહેર્યો હતો. આ ઘટનાને લઈને ગુજરાત યુનિવર્સિટીમાં જે સુરક્ષા છે તેને લઈને પણ સવાલો ઊભા થયા છે. સાથે સાથે આ ટોળું અંદર કેવી રીતે ધસી આવ્યું તે પણ એક મોટો સવાલ ઊભો થયો છે. ગુજરાત યુનિવર્સિટીનું જે વહીવટી તંત્ર છે, કુલપતિ છે, તેમણે પણ આ મામલે જે ત્યાંના કર્મચારી હતા તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરી છે અને 2 વ્યક્તિઓની હાલ પૂરતી બદલી કરી દેવામાં આવી છે. પરંતુ સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે ધર્મના નામે આ જે ધંધા ચાલી રહ્યા છે તે ક્યાં સુધી ચાલશે, ક્યાં સુધી ભારત દેશ તેમજ ગુજરાતની આજે છબી ખરડાઈ રહી છે તેના માટે પણ જવાબદાર કોણ? કેમ કે વારંવાર આવી જે ઘટનાઓ સામે આવી રહી છે તે એક સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. આવી ઘટનાઓ કેમ બની રહી છે, કોણ કરાવી રહ્યું છે, તેના માટે કોણ જવાબદાર છે તે પણ હાલ લોકચર્ચામાં સૌથી મોટો સવાલ છે. આ મામલે હાલ સરકાર કાર્યવાહીના આદેશો આપી ચૂકી છે અને અલગ અલગ જે આરોપીઓ છે તેમની પણ ધરપકડ કરવામાં આવી રહી છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.